સંત, શુરા, જતી, સતી અને ભક્તોની રાજસ્થાનની પવિત્ર ધરામાં જોધપુર પંથકના પંડિતજી કે ઢાણી ગામે રાજપૂત ભાટી ઉગમસિંહ બાપુના ઘેર વિક્રમ સંવત 1757માં સંત હરજી ભાટીનો જન્મ થયેલ. તેમના જન્મ વર્ષ વિશે ઘણા મત મતાંતરો છે, પણ સંતો ભક્તોના વળી ઇતિહાસ કેવા, એ તો લોક હૃદય અને લોકવાણીમાં વસતા હોય છે. ભાટી ઉગમસિંહ બાપુ રામદેવજી મહારાજના પરમ ભક્ત, બંને પતિ પત્ની રામદેવજી મહારાજના પરમ ઉપાસક. ઘરમાં ગરીબી એટલે 6-7 બકરીઓ રાખી પોતાનું ગુજરાન ચલાવે. દર બીજના પવિત્ર દિવસે રામદેવજી મહારાજની સમાધિએ જાય, સમાધિના દર્શન કરી ભજન સત્સંગ સાંભળે. આમ રામદેવજી મહારાજની કૃપા પ્રસાદથી જ સંત હરજી ભાટી આ ધરતી ઉપર પધારેલા. પિતા ઉગમસિંહ બાપુ રામદેવજી મહારાજના જમા જાગરણના પાઠ કરે, અલખ ધણીને આરાધે, એટલે બાળપણમાં જ સંત હરજી ભાટી પિતાની સાથે સાથે રામદેવજી મહારાજના ગુણગાન ગાય. રામદેવ પીર ભગવાન, તમે મારા અંતર નાયામી, રણમાં રણુજા ધામ બનાવ્યું, ભૈરવાનો કરીને સહાર, તમે મારા અંતર નાયામી. રામદેવ રણુજા નરાય, તમે મારા અંતર નયામી. આમ પિતાની સાથે વન વગડામાં બકરીઓ ચરાવવા જાય. દર બીજના દિવસે પિતા ઉગમસિંહ બાપુ રામદેવજી મહારાજની સમાધિએ જાય ત્યારે બાળ હરજી ભાટીને પણ સાથે લેતા જાય. આમ જ્યારે સંત હરજી ભાટીની ઉંમર 13 વર્ષની થઈ હશે અને માતા સ્વર્ગે સીધાવ્યા. ઓચિંતા જનેતાની વિદાયથી બાળ હરજી ભાટી ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યા. મા ઈ મા, બીજા બધા વગડાના વા. મા વિશે કવિ બોટાદકર લખે છે કે મીઠા મધુને મીઠા મેહુલા રે લોલ, એથી મીઠેરી મોરી માત રે જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. હે મારી જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. આમ દુઃખનું ઓહળ દહાડા ધીરે ધીરે દુઃખમાંથી બહાર નીકળી બંને પિતા પુત્ર નિત્ય ક્રમ મુજબ બકરીઓ ચરાવવા જાય. બકરી ચરાવતા ચરાવતા રણુજાના રામ રામદેવજી મહારાજના ભજનો ગાય. આમ સંત હરજી ભાટીની ઉંમર 15 વર્ષની થઈ હશે. ન જાણ્યું જાનકીનાથે સવારે શું થવાનું છે. પિતા ઉગમસિંહ બાપુ પણ સ્વર્ગે સીધાવ્યા. આમ ઉપર આબ ને નીચે ધરતી. સંત હરજી ભાટી પોતાના પિતા ઉગમસિંહ ભાટીની જેમ જ રણુજાના રામ રામદેવજી મહારાજની ભક્તિ આરાધના કરે છે અને દર બીજના દિવસે રામદેવજી મહારાજની સમાધિએ જઈ દર્શન કરી પાઠ પૂજા જમા જાગરણ કરી અલખને આરાધે છે. બકરીઓ ચરાવતા ચરાવતા પણ રામદેવજી મહારાજની આરાધના ભક્તિ કરે છે. એક ચિત્ત થઈને ભજન ગાય છે. ઉનાળાનો દિવસ છે ને ધરતી તપીને ત્રાંબડી જેવી થઈ ગઈ છે. બપોરનો સમય છે. પોતાની સાથે લાવેલ ભાથું ખોલીને એક વૃક્ષના છાંયડા નીચે બેસી બપોરા કર્યા. બકરીઓ પણ વૃક્ષના છાંયડે બેઠી છે, પોતે પણ વૃક્ષની નીચે ઘડી પર બેઠા છે ને ઈશ્વરની અકળ લીલાનો વિચાર કરે છે. અચાનક એક સાધુ મહાત્મા આવે છે. સાધુ મહાત્માના ચરણોમાં વંદન કરી સાધુ મહાત્માને બેસવા માટે પોતાના માથે બાંધેલ કપડું પાથર્યું અને કહ્યું કે બાપજી, તમારી શું સેવા કરું? સાધુ મહાત્મા કહે છે કે તારી આ બકરીનું દૂધ મને આપ. સંત હરજી ભાટી કહે છે કે બાપુ, એ બકરીઓ તો બધી પાકડીઓ છે, દૂધણી બકરી તો આજે તાપના કારણે ઘેર મૂકીને આવ્યો છું અને હજી હમણાં જ હું ભાથું જમ્યો એટલે પાણી પણ હું પી ગયો છું. બાપુ, આ રણમાં પાણી પણ મળવું દોયલું છે, તો દૂધ તો હું ક્યાંથી લાવું? સાધુ મહાત્માએ હસીને કહે છે કે હરજી ભગત, દૂધ ના પાવું હોય તો ના પાડો, પણ સાધુ પાસે જૂઠું ના બોલો. બાપુ, બકરીઓ બધી પાકડ્યું છે. સાધુ મહાત્મા કહે, હરજી ભગત, આ સામે ઊભી એ બકરીને દોઈ લ્યો. સાધુ મહાત્માએ હઠ પકડી એટલે હરજી ભગત ઊભા થયા અને એ પાકડી બકરીને ધોવા બેઠા. પણ આ શું, બકરીના આંચળમાંથી દૂધની ધારા વહેવા લાગી. લોટો ભરીને દૂધ સાધુ મહાત્માને આપ્યું. સાધુ મહાત્માએ એ દૂધ પીધું. દૂધ પી અને સાધુ મહાત્મા કહે કે હરજી ભગત, સામે જે સરોવર દેખાય છે એમાંથી મારા માટે આ જળની જારી ભરી લાવો. સંત હરજી ભાટી કહે છે કે બાપુ, એ સરોવર તો ખાલી ખમ પડ્યું છે. સાધુ મહાત્મા કહે, હરજી ભગત, તમે જાઓ, પાણી ભરી લાવો. સાધુ મહાત્મા પર ભરોસો રાખી સંત હરજી ભાટી સરોવરના કાંઠે જઈ ઊભા રહ્યા. હાથમાં રહેલા લોટામાં જોયું તો થોડું દૂધ હતું. લોટામાં રહેલ બે ચાર દૂધના ટીપા સંત હરજી ભાટી પી જાય છે અને સંત હરજી ભાટીના અંતરના કપાટ ઉઘડી ગયા. પાણીનો લોટો ભરી સાધુ મહાત્માને પાણી પાયું. સાધુ મહાત્મા સંત હરજી ભાટીને કહે છે કે ભગત, તમે રામદેવજી મહારાજના ભજન સારા ગાવશો તો એકાદ બે ભજન સંભળાવો. આમ ભજનની લેહ લાગી. સાંજ સુધી ભજન સત્સંગ ચાલ્યા. સાંજ પડતા સાધુ મહાત્મા અને સંત હરજી ભાટી બંને સંત હરજી ભાટીની ઝૂંપડીએ પધારે છે. રાત્રે સાધુ મહાત્માને ભોજન કરાવી આખી રાત સાધુ મહાત્માની સાથે ભજન અને સત્સંગ થયો. વહેલી સવારે સાધુ મહાત્મા સંત હરજી ભાટીને આશીર્વાદ આપી વિદાય થાય છે. જતા જતા સાધુ મહાત્મા કહે છે કે હરજી ભગત, અમે તમારા ઘેર પાછા ગમે ત્યારે પધારશું. સંત હરજી ભાટી કહે છે કે બાપુ, તમે જો અહીં આવો તો શિયાળામાં ના આવતા, કારણ કે શિયાળામાં અહીં બહુ ઠંડી હોય અને મારા ઘેર ઓઢવા પાથરવાની વ્યવસ્થા ન હોય. બાપુ, કાંઈ વાંધો નહીં, શિયાળામાં નહીં આવું. તો બાપુ, તમે ઉનાળામાં પણ હવે નહીં આવતા, કેમ? અરે બાપુ, ઉનાળામાં અહીં પાણીની તંગી હોય તો હું તમારી સેવા કેવી રીતે કરી શકું? બાપુ, તમે ભાદરવા મહિનામાં આવજો. આમ દર વર્ષે સાધુ મહાત્મા ભાદરવા મહિનામાં આવે ને સંત હરજી ભાટીના ઘેર પધારે. 2-3 દિવસ રોકાય. સંત હરજી ભાટીના કંઠે ભજનો સાંભળે અને હરજી ભાટી પણ સંત સાધુ મહાત્માની સેવા કરે. આમ વર્ષો બાદ સાધુ મહાત્મા પધારે છે અને સંત હરજી ભાટીને કહે છે કે હરજી ભગત, તમે એકલા છો અને મારી ઘણી સેવા કરી છે, તો મારે તમને પરણાવવા છે. મારી સેવા કરવામાં તમને સંગાથી મળી જાય. ના બાપુ ના, મારે લગ્ન નથી કરવા. પત્ની આવે તો જાત જાતની વસ્તુ માગે, હું ક્યાંથી લાવું એ બધું? હું તો ગરીબ માણસ, મારી પાસે પાંકડા બકરા. સાધુ મહાત્મા કહે છે, હરજી ભગત, તમારો ખર્ચો બધો હું પૂરો પાડીશ, પણ તમે લગ્ન કરી લો ભગત. ના બાપુ, મારે તો બાળ બ્રહ્મચારી રહીને રામદેવજી મહારાજની ભક્તિ કરવી છે. આમ સાધુ મહાત્મા પ્રસન્ન થઈને સંત હરજી ભાટીના માથે હાથ મૂકે છે. સંત હરજી ભાટીને સમાધિ લાગી જાય છે. સંત હરજી ભાટી સાધુના વેશમાં રહેલા રામદેવજી મહારાજને ઓળખી જાય છે. રામદેવજી મહારાજ પ્રગટ થઈ સંત હરજી ભાટીને દર્શન આપે છે અને કહે છે કે હરજી ભગત, હવે આ બકરા ચારવાનું છોડીને મહાધર્મના પ્રચાર પ્રસાર માટે નીકળી જાઓ. લ્યો આ અક્ષય જોડી, જે જોઈએ એ તમને મળી જશે. આગળ ભયંકર કળિયુગ આવે છે, માટે મારા ભક્તોને તમે જગાડજો. એમ કહી રામદેવજી મહારાજ અંતર ધ્યાન થયા. જુએ છે તો લીલો ઘોડો રામદેવજી મહારાજની ચરણ પાદુકા પડી છે. ચરણ પાદુકા સાથે લઈને રામદેવજી મહારાજની આજ્ઞા પ્રમાણે ગામડે ગામડે જઈ સંત હરજી ભાટી રામદેવજી મહારાજ અને મહાધર્મની વાતો વાણી દ્વારા સૌને સંભળાવે છે. પાઠ પૂજામાં રામદેવજી મહારાજની ચરણ પાદુકા અને કાપડનો લીલો ઘોડો પધરાવી જ્યોતના અજવાળે મહાધર્મનો પ્રચાર પ્રસાર કરે છે. આમ રાજસ્થાન મારવાડના ગામડે ગામડે અલખની જ્યોતું પ્રગટાવે છે. એક વખત જોધપુર રાજના મસુરિયાના બગીચામાં સંત હરજી ભાટીએ પાટ પૂજા રાખી છે. માનવ મહેરામણ ઉમટી પડ્યો છે. જે ભાવિક ભક્તો પધારે છે એ બધા બગીચામાંથી ફૂલડા લઈને રામદેવજી મહારાજના ઘોડાને ફૂલડા ચડાવે છે. રાજના બગીચાના માળીને એમ થયું કે આ બધાએ બગીચાને વેર વિખેર કરી નાખ્યો, એટલે રાજના કામદાર હજારીમલને માળી ફરિયાદ કરે છે. હજારીમલે આવીને લોકોને ધમકાવ્યા અને અત્યાચાર ગુજારવા લાગ્યો અને સંત હરજી ભાટીને જોધાણાની જેલમાં પૂરવાનો હુકમ કર્યો. સંત હરજી ભાટીને જોધાણાની જેલમાં પૂરવામાં આવ્યા. સાથે રામદેવજી મહારાજનો લીલોડો ઘોડો અને ચરણ પાદુકા પાટ પૂજા સહિત સંત હરજી ભાટી એ જેલમાં અલખનો આરાધ કરે છે. હજારીમલ આવીને જુએ છે તો સંત હરજી ભાટી તો એક ચિત્ત થઈને ભજનમાં તલ્લીન થઈ ગયા છે. હજારીમલ કહે છે કે આવા ઢોંગ અને ધતિંગ છોડો, જો તમારો રામદેવ પીર સાચા હોય તો પ્રમાણ આપો. હું આ એક તગારું ભરીને ચણા લાવું છું અને એક તગારું ભરીને પાણી લાવું છું, એ આ તારા ઘોડાની આગળ મૂકું છું. આ તારો લીલા લુગડાનો ઘોડો જો આ ચણા ખાઈ જાય અને આ પાણી પી જાય તો હું સાચું માનું. એમ કહી બંને તગારા ત્યાં મૂકી હજારીમલ જેલને તાળા મારી અને બહાર નીકળ્યો. રાત્રિના અડધી રાતનો ગજર ભાંગ્યો છે. હજારીમલને પલંગમાંથી પછાડી સ્વપ્નમાં આવીને રામદેવજી મહારાજ કહે છે કે તે મારા ભક્તને જેલમાં પૂરી પીડા આપી છે, એને તે સંતાપ્યો છે, એને તું જેલમાંથી મુક્ત કરી દેજે. બીજી બાજુ જોધપુરના મહારાજાના સ્વપ્નમાં આવીને રામદેવજી મહારાજે કહ્યું કે તારા કામદાર હજારીમલે મારા ભક્ત હરજી ભાટીને જેલમાં પૂર્યા છે, એને તું મુક્ત કરી દેજે. આમ અડધી રાતે સ્વપ્નમાંથી જાગી રાજા પોતે જેલના દરવાજે આવે છે અને આ બાજુથી હજારીમલ પણ દોડતો દોડતો આવે છે. બંને જેલનો દરવાજો ખોલી અંદર જુએ છે તો સંત હરજી ભાટી અલખને આરાધે છે અને કાપડનો એ ઘોડો ચણા ખાય છે અને ચણા ખાઈને તગારામાં રહેલું પાણી પી રહ્યો છે. રાજા અને હજારીમલ બંને સંત હરજી ભાટીની માફી માગે છે અને માનભેર જેલમાંથી મુક્ત કરે છે. સંત હરજી ભાટીએ બાબા રામદેવરો બ્યાવલો ગ્રંથની રચના કરી કે જેમાં 700 ઉપરાંત છંદો છે અને સમગ્ર મારવાડમાં રામદેવજી મહારાજની ભક્તિનો આહલેખ જગાવી મહાધર્મની ધજા ફરકાવી વિક્રમ સંવત 1837માં 80 વર્ષની ઉંમરે પંડિત જીરી ઢાણી ગામે મહાપ્રયાણ કર્યું અને ભગવાનમાં ભળી ગયા. સનાતન ધર્મની જ્યોતને અખંડ રાખનાર રામદેવજી મહારાજના પરમ ભક્ત સંત હરજી ભાટીને આજે આપણે ભાવથી વંદન કરીએ.